તો ભાઈ, જય મા મોમાઈ, આપણી થઈ ગઈ છે સવાર ને આપણે ગાડી ખાલી કરવા લાગી જ છે ભાઈ. હવારના 6 વાગે ગાડી લગાવી હતી. આપણા વેરસીભાઈ બેઠા છે, જો. વેરસીભાઈ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજા છે ને? શું બોલે? એ આબા ડાબા જબા. આપણે અડાણી કંપનીમાં ગાડી ખાલી થાય છે. જુઓ ભાઈ, ગાડી ખાલી કરવાની ચાલુ છે. અડાણી કંપની છે ભાઈ, રાયચુરથી આગળ ભાઈ. જુઓ ભાઈ. ભાઈ, આપણે કમ્પ્લીટ ખાલી કરીને બહાર નીકળી આવ્યા છીએ. હવે જોઈએ છીએ ટ્રાન્સફર રાહ. વેરસીભાઈ બેઠા છે મોજમાં. વેરસીભાઈ, રાતે નથી ખાધું, કાલે બપોરના નથી ખાધું ને ચવાણું ને દહીં ખાધું છે.
અಯ್યો.
બીજું કાંઈ નથી ખાધું હો. હા, ક્યાંક મારવાડી હોટલ આવે તો પરોઠા
જમી લેવાય.
હા.
ઠપકારી લેવાય, ઠપકારી.
ઠપકારી લેવાય. આપણે રાયચુર બાજુ જઈએ છીએ લોડિંગ કરવા. જોઈએ હવે કયા પ્રમાણે લોડિંગ થશે. મોટો મોટો આશરો આપ્યો છે કે ભાઈ, લોડ થઈ જશે ગાડી, એટલે નીકળી ગયા છે. વેરસીભાઈ, જોજો, માથે વાંદરો બેઠો છે, માથે વાંદરો બેઠો છે તમારા માથે.
वो बड़ा बंदर है, देखो।
हाँ, कहीं पड़ो। ए, पड़ो।
आपको कहीं, आपको दे बोलते हैं। दे, खा कर तो ले। अभी समेटा है, जा, अभी समेटा।
भूखा नहीं है, भूखा नहीं है।
बा, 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 बा।
नहीं, भूखा नहीं। ओ।
जा। पानी नहीं है।
वाह।
भैया इधर आ। देखिए को, सब जने को, आप भल्ला है, जरजरा है इसको। ये दे। बा, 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 बा।
હે?
અયો રે અયો કે વાડો છે. ના, હું કટ કરી દીધો.
ભાઈ, આપણે રાયચુર પહોંચી હવે જે અહીંયા ટ્રાન્સપોર્ટ આગળ ઊભા છે, આગળ ટ્રાન્સપોર્ટ છે એટલે આપણે સાઈડમાં ગાડી રાખીને ભાઈ અહીંયા મેળો છે હો ભાઈ, મને મેળો ફરવા આવો કહેજો રાયચુર. તમને લાગી હશે ભૂખ, એટલે મને લાગી નથી.
અચ્છા, તમે નહીં જમો ને?
ના, નહીં જમીએ. શું વેરસીભાઈ, કાલે કાંઈ નથી ખાધું?
કાલે આખો દી કાંઈ નહીં. મામાનો ઓલો આઈટમ ખાધી, શું કહેવાય?
એ તમને ખબર.
ચેવડો ને દહીં, હા, મિક્સ કરીને તમે ભાઈ એક વાર ટ્રાય કરજો, એવી મજા આવશે.
હા, જો.
વાત છે.
મારવાડી હોટલ આવી જાય એટલે જમી લઈએ.
હા.
ભાઈ, તો આપણા સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થઈ ગયા કે મામુ, તમે અહીંયા જમવા ઊભા છો. અમે આ બાજુ ક્યારેક ક્યારેક ભૂલા પડી ગયા છીએ ભાઈ.
અમે કાલા કાલા કે મામુ ભૂલા.
સમજ્યા, અમે ક્યારેક ક્યારેક ભૂલા પડી ગયા છીએ. વેરસીભાઈ, તમને ભૂખ નથી લાગી ને?
હવે હા, હવે ઉઠી જવાનું જ છે ભાઈ.
તો ઉઠી જાઓ હવે. આપણે જમી કરીને આગળ નીકળતા આવ્યા છીએ ભાઈ. હવે જોઈએ, આગળથી લોડિંગ કરવાની છે ગાડી. આપણે હાલે જતા હતા, જો લીલોતરી ભાઈ. ગરમી બહુ છે ભાઈ. કાલે વરસાદ જેવો થઈ રહ્યો તો ક્યાંક ક્યાંક વરસાદ પડ્યો છે, બીજે ક્યાંય નથી પડ્યો. ક્યાંક પડ્યો તો રાતે વાવાઝોડું હતું ભાઈ. એ તો ડુંગરનો વીવો જો આ. વેરસીભાઈને તરસ લાગી છે, ગરમી છે એટલે.
પાણી પીઓ, હાલો.
એટલે ગરમી બહુ છે ભાઈ. હવે આને કાંક કહો તો ભાઈ જગ્યા આપે. રસ્તો જુઓ તો આખો રસ્તો પેક કરી આવે છે ભાઈ. ટ્રેક્ટર છે હો ભાઈ. ખટારાવાળા આવી રીતના લઈ જાય તો ત્યાં જ કહે મેમો આપો. આ જુઓ ભાઈ, જગ્યા કેમ દેશે આ? તો ભાઈ, અત્યારે આપણે જમવાનું બનાવવાનું તૈયાર કર્યું છે. મહેમાન, આજે શું ખવડાવશો મામાને?
આજ ખીચડી ખરાવ, ખીચડી.
હા, વેરસીભાઈ બનાવે આજે.
ખીચડી ખાવ, ખીચડી.
આજે વેરસીભાઈના હાથે. મને ઘણું કીધું મામા તમે બનાવો, પણ આપણે નથી બનાવવા, આજે મૂડ જ નથી.
તમે ખાઓ પછી જે કેવો ઈ.
ના, આપણે ખાવામાં કોઈ દી કીધું છે?
હા, ઈ.
ખાવામાં કોઈ દી કીધું? જે ભગવાન આપણે ટાઈમમાં તે આપે.
હા, એ જમી લેવાનું.
જમી લેવાનું.
હા. બાકી ખીચડી ખાશું, હા.
ખીચડી ખાશું, સાદી સાદી ખીચડી ને દહીં.
હા.
બીજું કાંઈ નહીં.
હા, ઈ હા.
ગરમી બહુ છે એટલે.
હા.